સુરતના ડુમસ વિસ્તારમાં પોલીસે ચોરીની ઘટનાને અંજામ આપતા ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. આ ઈસમોએ ડુમસમાં આવેલા સેટેલાઇટ બંગલાની પાછળના ભાગે ગ્રીલ તોડીને ચોરી કરી હતી. ચોરીની આ ઘટના બાદ ડુમસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે કવાયત હાથ ધરતા પોલીસને સફળતા મળી હતી. બાતમીદારો તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે ડુમસ પોલીસે કલાકોમાં જ ચોરીમાં સંડોવાયેલા ચાર ઇસમોને 2.15 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ ઇસમો પાસેથી પોલીસે તાંબા પિત્તળની ધાતુઓની વસ્તુઓ સાથે ડીએસએલઆર કેમેરા જપ્ત કર્યા હતા. પોલીસે આરોપીઓને વધુ પૂછપરછ કરતા ડુમસ વિસ્તારમાં અન્ય જગ્યાએ પણ અગાઉ ચોરી કર્યા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે આરોપી સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે 55,000ની કિંમતની મતાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.